આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 18/8/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6566માં, જ્યારે 10 ગ્રામ સોનાના ભાવ છે 65,660 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 6,56,600માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, 22 કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 841માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,410માં, જ્યારે 1 કિલો ચાંદી 84,100 રૂપિયામાં. જે મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો મિત્રો, સોના ચાંદીના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો 24 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,163માં, જ્યારે 10 ગ્રામ સોનાના ભાવ છે 71,630માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,16,300માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો આજે નથી નોંધાયો. વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી આજે સોનાના ભાવની અંદર સ્થિરતા જોવા મળી રહી છે.